આજનો જે દિવસ હતો એ ભગવાન મહાદેવ જ્યારે લિંગનું પ્રાગટ્ય થયું એ સંજોગ અને એ નક્ષત્ર આજે હતો અને આજના દિવસે ભગવાન શિવની પૂજા જો થાય તો સો શિવરાત્રિનું ફળ મળે પણ એ કરતાંય જે દિવસે ભગવાન મહાદેવનું રૂપે આપણને લિંગ રૂપે આપણને જ્યારે ભગવાને એ લિંગ સ્વરૂપમાં પ્રજાપણ એ જ દિવસ હોય એટલે એ દિવસની આજે અમે ભગુડા ગામ ભગવાન નળેશ્વર ત્યાં ભગવાન શિવનો દૂધથી અભિષેક કરી પરિવાર સાથે મારા દીકરા જયરાજ ભરત આ બધા સાથે આજને ભગવાન શિવનું અમારા ભૂદેવોની હાજરીમાં અને આ મંદિરના પૂજારી પૂજ્ય બાપુની હાજરીમાં અહીંયા એક સરસ મજાનો એક રુદ્રી અભિષેક કરી અને મહાદેવની પૂજાનો એક અનેરો લાભ આજે પરિવાર સાથે મળ્યો છે અમને એટલે અમારી જાતને ધન્ય અનુભવે છીએ અને ભગવાન મહાદેવ એ તો જગતના કલ્યાણ માટે છે તો બસ મહાદેવને પ્રાર્થના કરીએ કે અહીંયા ભગવાન નળેશ્વરની પૂજા કરી પણ આજે અમે બાર જ્યોતિર્લિંગની પૂજા કરી હોય એવો મને ભાવ છે અને નળેશ્વરથી અને આવતી બાવીસ તારીખના અયોધ્યાની અંદર ભગવાન રામની જે પ્રતિષ્ઠા ભગવાન રામ એની જન્મભૂમિમાં મંદિરમાં બિરાજવાના હોય અને એવા પવિત્ર દિવસે ત્યાં તો ન પહોંચી શકીએ આપણે પણ અહીં બેઠા બેઠા એ મંગલ ઘડીને પણ મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરી કે ખૂબ અદ્ભુત અને બહુ વિરાટ પ્રસંગ બને અને આપણા યશસ્વી વડાપ્રધાન આપણું ગુજરાતના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ અવડું મોટું કાર્ય આ દેશમાં સનાતન માટે જે કરી રહ્યા છે એને પણ શુભેચ્છા આપી ભગવાન શિવના ચરણોમાં પ્રાર્થના કરું છું આપણે કેટલા લિટર દૂધનું આપણે અભિષેક થયો આજે કેટલા લિટર દૂધનું અભિષેક થયો લગભગ એકસો ને આઠ કારણ કે રુદ્રીના આઠ અધ્યાય હોય છે ને ભૂદેવોના એ પ્રમાણે દૂધ લગભગ એકસો આઠ લીટર જેવું હશે એક મહાદેવની નજીક કેટલું રહેવાય અને મહાદેવની પૂજા જે થાય એ આપણા માટે અતિ ઉત્તમ હોય છે એટલે આજે ભગવાન મહાદેવનો દૂધથી અભિષેક કર્યો છે અને ભૂદેવાના મુખેથી રુદ્રીના પાઠ ભગવાન શિવના શ્લોક સાથે આજનો આ પવિત્ર દિવસે આ મહાદેવ નળેશ્વરને દૂધ અભિષેકથી એ રુદ્રિ અભિષેક કર્યો છે તો એમના ચરણોમાં મોટી મોટી વંદન કરું છું જય ભોળનાથ જય